તો હિન્દીમાં એક કહેવત છે, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. એવું જ અમારી સાથે થયું. અમે આજે કંઈક ખોયું છે. શું? તો અમારી ઊંઘ. સવારના 4 વાગે ઉઠી અને 5 વાગે અમે નીકળ્યા ઘરેથી અંજાર બસ સ્ટેશને જવા માટે, કેમ કે અમારી જે બસ હતી ને એ અંજારથી હતી. અને આમાં ધન્યવાદ કહું તો રાજનો કે સવારના બિચારાની રવિવારની ઊંઘ બગાડીને અમને મૂકવા હાલ્યો હતો.
ધન્યવાદ તમારો, આભાર. ઘરે સંભાળીને જજો. ઠીક હે, પહોંચીને ફોન કરજો.
તો અંજારના બસ સ્ટેશને પહોંચીને અમે 15થી 20 મિનિટ જેટલી રાહ જોઈ હશે આપણી બસ આવવાને. અને અમે એક ભૂલ કરી. શું ભૂલ કરી એ હું તમને કહીશ આગળ.
9:10.
તો સમય રહેતા બધા પેસેન્જરો ગોઠવાઈ ગયા અને પછી આપણા ટિકિટ માસ્તરે ટિકિટો કાપી અને આપણા સફરની શરૂઆત થઈ. અને જેમ મેં તમને આગળ વાત કરી કે અમે એક ભૂલ કરી છે, એ ભૂલ એ હતી કે અમે નાસ્તો કે પાણી લેવાનું જ ભૂલી ગયા. અને હવે રસ્તો કાઢવો બહુ ઓખો હતો, કેમ કે અમારી પાસે હતું ખાલી એક આ બેગ. હવે આને તો ખવાય નહીં, એટલે અમે ઊંઘવાનું ને નાટક કરતા હતા કે સમય નીકળી જાય અને બસ ઊભી રહે તો આપણે કંઈક ખાવા અથવા તો પીવા મળી જાય. અને ફાઇનલી આપણી બસ ઊભી રહી હોટલ રેડિસનમાં.
તો જો અંજારથી બસ ઉપડી હતી ને અહીંયા બ્રેક લીધો, કેટલા કલાક રહીને? 3 કલાક રહીને. હમણાં વાગે 8. અમે લોકો નીકળ્યા હતા 5:30 વાગે અને અમે નાસ્તામાં લીધું હોય આ બધું, કેમ કે ભૂખ ખતરનાક લાગી છે. તો મને એમ હતું કે નાસ્તામાં ચાય કે એવું કંઈ, પૌવા કે ચાય કે એવું લઈશ, પણ એવું તો ના મળ્યું. વેફર કે કુરકુરિયા કે એનાથી કામ હલાવવું પડે.
આવું જમવાથી પેટ તો ના ભરાણું, પણ એક સહારો મળી ગયો, ચલો કે હવે આપણી બસ જે છે ને એ ફાઇનલ ડેસ્ટિનેશન સુધી પહોંચી જશે અને વાંધો નહીં આવે. જેવા અમે મોરબીમાં એન્ટર થયા ને દ્રશ્યો એકદમ જોરદાર હતા, મને તો બહુ ગમ્યા.
તો અમે લોકો મોરબી બસ સ્ટેશન પહોંચી ગયા, પણ અહીંયાથી કોઈ બસ નથી જતી જે અમને માટેલ લઈ જાય. હવે અમે લોકલ કોઈકને પૂછશું, રિક્ષાવાળાને કે કોઈ એવી લોકલ બસને જે અમને પહોંચાડે, કેમ કે અહીંયાથી 20 કિલોમીટર હજી અમને જવું પડશે. સૌથી પહેલાં તો આ ભાઈને લાગી ભૂખ, એટલે કંઈક નાસ્તો કરી આપે. એ ગોતેરો ગમે તે કંઈક મળી જાય, દાબેલી કે ભેલ કે જોઈ. તો ફાઇનલી આપને થોડુંક ઘણું ખમણ મળી ગયું હોય. અને અહીંયા લોકો કઢી સાથે દે. આપણે કચ્છમાં કેમ ચટણી હોય, અહીંયા કને કઢી દે. અને સંભારો જુઓ, સંભારો અલગ છે.
બીજું વાહન કરવું પડે.
બરાબર, એ તો આપણે ઋષિ ફાટક જવું પડશે.
ઋષિ ફાટક પડતે વયા જાવ, ત્યાંથી ધુવાના વાહન તમને મળી જાય.
હા,
ચાલુ હોય રિક્ષા એ નાના વાહન બધા.
સમજી ગયો?
અહીંયાથી વીસી ફાટક જવા માટે.
અહીંથી રિક્ષા મળી જાય.
અચ્છા, તો
10-20 રૂપિયા લેશે એમના.
બરાબર, ઠીક. તો ભાઈ અમને એમ કીધું કે પેલું વીસી ફાટક જવું પડશે ને ત્યાંથી વળી એક રિક્ષો કરીને ધુવા જવું પડશે ને ધુવાથી પછી 5-6 કિલોમીટર છે અંદર, એટલે 2-3 રિક્ષા ટપટપાવી કરીને આપણે માતાજીના મંદિરે પહોંચશું. એટલે તમે આવો રાતો ખાસ કરીને જોજો પ્રાઇવેટ ગાડીઓ તમારી પાસે, બસમાં અમારી જેમ હેરાન થવું પડશે. કેટલા ટાઈમ પછી?
2 વર્ષ તો પાક્કા.
2 વર્ષ પછી રિક્ષામાં ગયો શેઠ, અને હું દરરોજ રિક્ષામાં ગયો. આપણે પૂછશું 20-20 રૂપિયા.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it.
તો આ તો આપણો રિક્ષો અને આ છે આપણું માટેલ સર્કલ. અહીંયા આની પાછળ ઊભા રહો, જો અહીંયા કને ખોડિયાર માની મૂર્તિ છે. અહીંયાથી આપણે હજી ત્રીજો રિક્ષો કરવો હોય જે આપણે પહોંચાડશે મંદિરે. આ રહ્યો આપણો ત્રીજો રિક્ષો, 20 રૂપિયામાં. ચલો, થાકી રહ્યા છે 20-20 રૂપિયા કરીને.
આજે થાકી ગયા, લેકિન મજા આવી રહી છે.
મજા આવી ને? હા, મને એ સમજણ નથી પડતી કે આવડું મોટું નામ એ માતાજીનું, પણ બસની સર્વિસ નથી. કમાલ યાર.
Ways they need a new replacement. Decentralized, can't contain it. We're changing lives, yeah, upgrading. Call it suicide of the older generation.
Finally આપે થોડોક ઘણો કષ્ટ ઝેલીને પહોંચી ગયા માટેલ ધામ, એટલે કે ખોડિયારમાંના મંદિરે. સૌથી પહેલાં તો આ બજાર જોઈ અને એના પછી આપણે મંદિરના અંદર પ્રવેશ કર્યો. તો આજે રવિવાર હોવાને કારણે ઘણા બધા ભક્તો આજે આવ્યા હતા, એટલે થોડીક ભીડ વધારે હતી. અને પછી આપે લીધી પ્રસાદી. જેવા અમે મંદિરના અંદર ગયા ને દ્રશ્યો એકદમ ભયાનક થઈ ગયા અને એનાથી અમને પણ બીક લાગવા લાગી. એવું શું થયું તમે જોવો. તો એ જેટલા બી માણસો પગે લાગવા આવતા હતા ને એનામાંથી કોઈક ના કોઈક તો ધૂણતું જ હતું અને એનાથી અમને બીક લાગી કે શું અમે ધૂણશું કે કેમ. પણ બધું સારું થઈ ગયું. માતાજીના આશીર્વાદ હોય તો શાની ચિંતા. અને પછી અમે જોયું તો બધા લોકો શ્રીફળને આ કુંડની અંદર હોમતા હતા અને આવું મેં પહેલી વાર જોયું કે કોઈક જગ્યાએ શ્રીફળને આગની અંદર હોમવામાં આવે.
જેમને પણ માના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ મળ્યું અને એમના ફોટો અહીંયા લાગેલા હતા. બપોરનો સમય થયો એટલે અમે લોકો ભોજનાલય તરફ રવાના થયા. અને આ વખતે તો દીપકને પણ જમવાની મજા આવી ગઈ. પ્રસાદની અંદર સ્વાદ એટલો સારો હતો અને છાશ તો યાર વાત જ ના પૂછો. અને આ ભોજનાલયની એક વાત મને સારી લાગી કે પોતાની થાળી પોતને જ ધોવાની, જેનાથી તમારી જવાબદારી તમને ખબર પડે. તો થોડીક વાર મંદિરના અંદર બેસી અને ફાઇનલી અમે મંદિરની વિદાય લીધી. મંદિરમાંથી દર્શન કરીને અમે લોકો પહોંચી ગયા આ તળાવ પાસે અને રહસ્ય અહીંયા જ છુપાયેલું છે. અને આ છે માની સવારી મગર. અને આ સોનાની નથણી અને શણગાર એટલે પહેરેલો છે કેમ કે માં આજે પણ આ મગરના રૂપે દર્શન દે છે અને એ આ જ તળાવ છે. હવે આપણી એટલી કિસ્મત સારી નહીં કે આપને દર્શન દે, પણ ઠીક હે, તમે આશા રાખીને આવો છો તો જરૂરથી તમારી આશા પૂરી કરશે માં અને તમને દર્શન દેશે. આ બધા એક જ વાતની આશામાં બેઠા હતા કે માં બસ એકવાર દર્શન દઈ દે તો અમારું જીવન ધન્ય થઈ જાય.
તો હમણાં વાગેરા કાંઈક 12:15 અને આપણી બસ છે 4:30, તો આપણા પાસે ઘણો બધો ટાઈમ હે, પણ આપણે બસ સ્ટેશને પહોંચીને રાહ જોશું. હવે અહીંયા કને કાંઈ મતલબ નથી, એટલે અહીંયાથી નીકળી જશે, ભલે ગરમી ઘણી છે, પણ આપણે એમ વિચાર કરી કે બસ સ્ટેશને જઈને આપણે વાટ જોશું. બસ આપણે શું દેખાઈ ગયું? કેરીનો રસ. અને આ સિઝનની આપણી પહેલો કેરીનો રસ. વાહ, તું તો ના કહેતો હતો તે, હે શું થયું?
હવે પીસ.
આપણી કેસરને તો વાર છે ત્યાં સુધી આ જે બી હોય તોતાપુરી કે ભાનપુરી કે એ આપણે ટ્રાય કરશું.
બાકી ગમે તે કહો, બાકી કાઠિયાવાડના જે માણસો છે ને બહુ દિલદાર, બહુ સારા હો. અને જેટલા બી અમે ઓટો ટ્રાય કર્યા અહીંયા કને, અને તમે એને પૂછો ને કોઈ વસ્તુ તો એ લોકો પ્રેમથી જવાબ આપે, એમ નહીં કે રૂડલી બિહેવ કરે તમારી સાથે. અને જેટલા રૂપિયા થતા હતા ને એટલા જ અમારી પાસે લીધા. એમ નહીં કે નવા માણસો હોય તો ભાઈ 20 રૂપિયા થયા તો આપણે 30-40 રૂપિયા ચાર્જ કરી, એવું નહોતું. અમારો એક્સપિરિયન્સ એકદમ સારો રહ્યો. કાઠિયાવાડ ગુડ.
કચ્છ અને કાઠિયાવાડ સાંભળેલું તો હતું કે આ મહેમાન નવાજી માટેનું છે, બટ આજે જોઈ પણ લીધું. આજે અમે જ્યારથી આવેલા છીએ રિક્ષાની અંદર જેટલી પણ સફર કરેલી છે એકદમ જેન્યુન લોકો અમને મળેલા છે. કોઈ પણ એવો રૂડલી બિહેવ નહીં, કંઈ પણ નહીં, એકદમ પોલાઇટલી સારી રીતે વાત કરે અને અમને સફરનો પૂરો આનંદ આવ્યો છે જસ્ટ because of them.
તમે લોકો પી રહ્યા હમણાં મફતનો શરબત, કેમ કે આજે છે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ. અમારા રિક્ષાવાળા અમારે ભેગો જ હાલતો હતો, ઉજારો છે ને એ મજા આવી ગઈ ને. તો અમારી બસને બહાર તો અમે ટાઈમપાસ ક્યાં કરી રહ્યા છો આવા સેલના અંદર, જ્યાં 70% ઓફ હે, 299માં 2 જોડી જૂતા મળે રહ્યા, એવું કંઈ કંઈ. આવી જગ્યાએ જઈ જઈને અમે ટાઈમપાસ કરી રહ્યા. આનાથી પહેલાં ક્રોમામાં ગયા હતા, એનાથી પહેલાં અમે ક્યાં ગયા હતા, રિલાયન્સ ટ્રેન્ડ્સના અંદર ગયા હતા. બસ ટાઈમપાસ કરવાનું. હજી આપણી પાસે 1 કલાક છે. આજે જો કાલ જેવું મોસમ થઈ ગયું, આકાશમાં એકદમ વાદળા આવી ગયા. હા, થોડાક વાર પહેલાં વરસાદ પડતો હતો ઝીણો ઝીણો, પણ હમણાં બંધ છે. અમે તો એ જ કહીએ કે વરસાદ ભલે પડે પણ અમારા નીકળી જવા પછી, કેમ કે કાલે કચ્છમાં પડે તો કાલે અહીંયા કને વરસાદ નહોતો, એવું લોકલ માણસોથી ખબર પડી. તો આજે વરસાદ પડે પણ અમારા નીકળી જવા પછી. આજે તારા જેવા બધા બેઠા ડાયનોસોર ને જો સ્પાઈડરમેન હે ને. કઈ લઈશ તું આવા, કઈ લઈશ? હે, જવાબ દે. તો ફાઇનલી આપણે બસ સ્ટેશન પહોંચી ગયા, પણ હજી આપણી પાસે સમય છે. વાગ્યા 3:15 ને આપણી બસ આવશે 4:30. તો હવેનો સમય છે, ભલે ભાઈ, હવેનો જે સમય છે ને આપણે બેસીને જ કાઢવો પડશે, એ પણ બસ સ્ટેશન. ને મારા ફોનમાં ચાર્જિંગ ઓછી છે, જોઈશ ચાર્જિંગ પ્લેટ મળી હશે તો ચાર્જિંગ કરી લેશે. તો આ છે આપણું પ્લેટફોર્મ નંબર 11, આપણી બસ અહીંયા જ આવવાની છે. અને તમે જુઓ આ પ્લેટફોર્મ ઉપર કેટલા પંખા છે, 1, 2, આ 3 અને હજી બધા કેટલા બધા, ઘણા બધા, પણ એમાંથી એક પણ ચાલુ નથી. બોલો.
અને અમે એવું વિચાર્યું બી નહોતું કે અમારી સાથે આવું બી કંઈક બનશે, અને જે થયું એ તો જોવા લાયક નથી.
તો 4:30ના થઈ ગયા 5:15, પણ આપણી બસ હજી નથી આવી. વાહ એસટી તંત્ર વાહ. તો 6:15 વાગી ગયા, હજી આપણી બસ આવી નથી. અમે લોકો 7 વાર જઈને અહીંયા પૂછા કરી આવ્યા, હમણાં જ આવશે, ટ્રાફિકમાં છે, હમણાં જ આવશે, હજી કાંઈ આપણી બસ આવી નથી. જોઈ ક્યારે આવે છે. 6:45. જુઓ મારો ફોન ચાર્જ થઈ ગયો, આનો ફોન ચાર્જમાં લગાડ્યો ઓમાં કને, એનો બી ફોન ચાર્જ થવા આવ્યો હશે હવે, પણ આપણી બસ ના આવી. समय रात के 7:30 और अंधेरा.
ફાઇનલી 3.5 કલાક લેટ આપણી બસ આવી અને હું એટલો ટાયર્ડ થઈ ગયો ને કે વાત જ ના પૂછો. બસ એક જ વસ્તુ દેખાતી હતી, એ હતું મારું બિસ્તર, કે ઘરે જઈને સૂઈ જાઉં. અને ઘરે જઈને જે એક્સપ્રેશન હતા ને એ કંઈક આવા હતા. મારા ઓરિજિનલ છે, દીપકના ફેક હતા. તો સમય થઈ ગયો હતો રાતનો 12:30 અને પછી અમે સૂઈ ગયા, કેમ કે સવારના વહેલું ઉઠીને મને ફરી પાછું જવું હતું અંજારના બસ સ્ટેશને, કેમ કે મને મારા ઘર માટેની બસ પકડવી હતી. તો આમ અમારી આ યાત્રા પૂર્ણ થઈ. આશા છે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય ને તો એક લાઈક કરી દેજો, કેમ કે હવે આપણે ફરી ક્યારેક મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.